સુરત ખાતેના ઓલપાડના માસમા ઓરમા રોડ પર આવેલા સેલીબ્રેશન હોમ્સ અને દિવ્યાંગ માનવ ટ્રસ્ટ દ્વારા શનિવારે રક્તદાન શિબિર, મેડિકલ ચેકઅપ, નેત્ર નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. સેવાકીય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા જીગર મોદી અને ચેતન મોદીએ આ વિવિધ સેવાકીય કાર્યમાં સહભાગી થયા હતા. સ્વાસ્થ્યલક્ષી કાર્યક્રમમાં ઓલપાડ પોલીસ અધિકારી અને ઓરમા ગામના સરપંચ ઠાકોરભાઈ પટેલ, માસમા ગામના સરપંચ સ્વીટીબેન પટેલ અને પથિક સેનાના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ હરીશભાઈ ગુજ્જરની સાથે વિવિધ આગેવાનો હાજર રહ્યા હતા. રક્તદાન શિબિરમાં એંસી યુનિટથી વધારે રક્તદાન કરીને રક્તદાતાઓ માનવતાનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. ચોપન વર્ષમાં સત્તાવન વખત રક્તદાન કરીને માનવતાની મહેક પ્રસરાવી હતી અને હરીશભાઈ ગુજ્જરનું આયોજકોએ વિશેષ સન્માન કરીને તેમના કાર્યને બિરદાવી શાલ ઓઢાડીને સન્માન કરવામાં આવ્યું હતું.
જીગરભાઈ મોદી.
શું કાર્યક્રમ
અત્યારે દિવ્યાંગ માનવ ટ્રસ્ટ આયોજિત અમે ઉમદા કાર્ય કરી રહ્યા છે. સેલીબ્રેશન હોમ્સ દ્વારા અમે એક ઉમદા કાર્ય કરી રહ્યા છે. Blood donation camp, medical checkup, નેત્ર ચેકઅપ, આવા ઘણા બધા કામો અમે અહીં કરી રહ્યા છે.
તમારું કાર્ય કાર્ય કેટલા વર્ષોથી ચાલુ છે?
શું?
કાર્ય કાર્ય
કાર્ય અમારું બે હજાર સત્તરથી ચાલુ છે સાહેબ.
આજે કેટલા રક્તદાન થવાની શક્યતા છે?
આજે પચાસ પચાસ સાઠ યુનિટ તો આવી ગયા છે. હજુ લોકોનું આવવાનું ચાલુ જ છે. અંદાજે સિત્તેર એંસી બોટલ થાય એવી ગણતરી છે.
તમે આ યુવાનો શું સંદેશ આપવા માંગો છો? સંદેશ શું આપવા માંગો છો યુવાઓને?
સંદેશ તો એ જ છે કે આજે આ બ્લડ ડોનેશન કરવાથી આનાથી લોકોને ચાર જણાનો જીવ બચી શકે છે. બ્લડ ડોનેશન કરવાથી લોકોને આપણે આ જીવનદાન આપી શકીએ છીએ. આ એક કાર્ય કરી કરવાથી આપણે એક સારું કાર્ય કરીએ છીએ, જેથી લોકો લોકોનું જીવનદાન ઉપજી ઉઠે એવું એક કાર્ય છે અને અવશ્ય લોકોએ અવારનવાર કરવું જોઈએ.